રાજ્યસભા સાંસદ ડોક્ટર જસવંતસિંહ પરમાર દ્વારા આણંદ શહેરના રામપુરા વિસ્તારમાં આવેલ સરદાર પટેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે સાંસદ ખેલ સ્પર્ધાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ ખેલ સ્પર્ધામાં વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યુવાનોમાં ઉત્સાહપૂર્વક ભાગીદારી જોવા મળી હતી. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે રાજ્યસભા સાંસદ ડોક્ટર જસવંતસિંહ પરમાર, લોકસભા સાંસદ મિતેશ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખ પટેલ, જિલ્લા મહામંત્રી સુનિલ શાહ, જિલ્લા મંત્રી શ્વેતલ પટેલ તેમજ શહેર પ્રમુખ હરેકૃષ્ણ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. અતિથિઓએ ખેલાડીઓને પ્રોત્સાહિત કરવા જણાવ્યું કે રમતો યુવા શક્તિને શારીરિક અને માનસિક રીતે મજબૂત બનાવે છે તથા રમતગમતના ક્ષેત્રે પણ ગુજરાતના યુવાનો આગળ વધી રહ્યા છે. આ પ્રસંગે વિજેતા ખેલાડીઓને પુરસ્કૃત કરવામાં આવ્યા અને ખેલ સાથે સ્વાસ્થ્ય અને શિસ્તનો સંદેશ પણ આપવામાં આવ્યો.
આજે આણંદ ખાતે સાંસદ ખેલ અંતર્ગત વિવિધ રમતોના ઉદ્ઘાટન સમારોહની અંદર આજે આણંદના લોકલાડીલા અમારા સાથી મિત્ર મિતેશભાઈ પટેલ, લોકસભાના સભ્ય છે, તેઓ પણ હાજર રહ્યા. સાથે જિલ્લા પંચાયતના પ્રમુખ પણ હાજર રહ્યા. આ કાર્યક્રમ અંતર્ગત વિસ્તારના અનેક બાળકોએ આ ખેલ પ્રતિયોગિતામાં ભાગ લીધો છે અને આની પાછળનું જે મોટિવ છે એ આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ અને તેમનું વિકસિત ભારતનું સ્વપ્ન. ભારતને વિકસિત બનાવવાની વાત છે ત્યાં સુધી ફક્ત આર્થિક રીતે જ નહીં, પરંતુ સામાજિક, સાંસ્કૃતિક અને સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પણ ભારતને વિકસિત બનાવવાની જ્યારે એમણે નેમ લીધી છે, ત્યારે આ રમતો થકી ભારતની અંદર, દેશની અંદર દરેક નાગરિકમાં, દરેક બાળકની અંદર સ્વાસ્થ્ય પ્રત્યેની જાગૃતિ, ખેલ પ્રત્યેની જાગૃતિ અને શરીર સૌષ્ઠવ પ્રત્યેની જે જાગૃતિની વાત કરી છે, ત્યારે એ જાગૃતિ અંતર્ગત અમને પણ આહવાન કરવામાં આવ્યું હતું કે દરેક સાંસદ પોતપોતાના ક્ષેત્રની અંદર અથવા તો તેમને ડેઝિગ્નેટેડ એરિયાની અંદર જઈ અને સાંસદ ખેલનું આયોજન કરી બાળકોની અંદર, વિદ્યાર્થીઓની અંદર અને સમાજની અંદર આ સ્વાસ્થ્ય પ્રત્યેની જાગૃતિ, ખેલ પ્રત્યેની જાગૃતિ લાવી અને દેશને સર્વાંગી વિકાસ અને સર્વાંગી રીતે વિકસિત બનાવવા માટે પહેલ કરે તે અંતર્ગત આ કાર્યક્રમનું આજે સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું અને તેનું ઉદ્ઘાટન સારી રીતે થઈ ગયું છે આજે.
આજ રોજ આણંદ જિલ્લામાં મારા સાથી રાજ્યસભાના સાંસદ ડૉક્ટર જસવંતસિંહ પરમાર દ્વારા સાંસદ ખેલ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. ભારત દેશના દરેક સાંસદ, લોકસભા અથવા રાજ્યસભાના સાંસદને આ રીતે રમતવીરો સાથે જોડાઈ અને જ્યારે 2030 અને 2036માં ઓલિમ્પિક રમત આવતી હોય અને 2030માં કોમનવેલ્થ રમત આવતી હોય, આપણા ભારત દેશમાં, ભારત દેશ દરેક ક્ષેત્રમાં જ્યારે આગળ વધતો હોય અને વિકસિત ભારત બનવા જ્યારે જઈ રહ્યો હોય, ત્યારે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું એક સપનું છે કે રમતવીરો પણ દેશનું નામ ઇન્ટરનેશનલ લેવલ પર જ્યારે જાગૃત કરે, ઇન્ટરનેશનલ લેવલ પર ભારત દેશ પણ ખૂબ આગળ વધે એ રીતના પ્રયત્ન ચાલતા હોય, ત્યારે અત્યારથી શરૂઆત કરી દરેક જિલ્લામાં જે રમતવીરો છે એમને એક પ્લેટફોર્મ મળે અને એ પોતે જે રમતમાં આગળ વધવા માગે છે એમને પણ ખૂબ આગળ વધે એ રીતના પ્રયત્ન કરવામાં છે. રમતવીરો સાથે હેલ્થ તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે કે જે રમતવીર હશે એને પોતાનું સ્વાસ્થ્ય, પોતાનું હેલ્થ પણ સારું હશે. ભારત દેશમાં યુવાઓ ખૂબ ખૂબ છે અને યુવાઓથી નવા ભારતનું નિર્માણ થાય. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ નવા એક ભારત શ્રેષ્ઠ ભારતનું પણ નિર્માણ કરી રહ્યા છે. યુવાઓ સાથે દેશ આગળ વધે એ રીતનો પ્રયત્ન થઈ રહ્યો છે. જ્યારે વુમેન્સ ક્રિકેટ ટીમ પણ જ્યારે હમણાં જ જીતી છે, ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે એમનું પણ સન્માન કર્યું છે. આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે સન્માન કર્યું છે. આપણા ઉપમુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી સાહેબે પણ એમનું દરેકનું સન્માન કર્યું છે. જ્યારે વડોદરાની દીકરી પણ એ વુમન્સ ક્રિકેટ ટીમમાં જઈ અને એને પણ ખૂબ સારો એવો ભાગ લીધો હોય, ત્યારે ગુજરાતનું ગૌરવ વધે, દરેક સ્પોર્ટ્સવીર સાથે જોડે અને ગુજરાત ભારત દેશનું ખૂબ ને ખૂબ આગળ વધારે એવી પ્રાર્થના સાથેનો આજનો કાર્યક્રમ હતો. સૌ રમતવીરોને જ્યારે આજે એમને ભાગ લીધો છે, સૌને આવકાર્ય છે અને એમને અભિનંદન આપીએ છીએ.